આજે આપણે બનાવીશું સરસ મજાનું ગવાર ઢોકળીનું શાક. ચલો જોઈએ રેસીપી. આજે આપણે એકદમ સરસ મજાનું ગ્રેવીવાળું ગવાર ઢોકળીનું શાક બનાવીએ. સૌથી પહેલાં બસો પચાસ ગ્રામ ગવાર લેવાનો, ગવારને સારી રીતે ધોઈ લેવાનો અને એ પછી આગળ અને પાછળનો ભાગ કટ કરી અને બે કટ કરવાના છે. ગવારને બેથી ત્રણ પાણી ધોવો ખૂબ જરૂરી છે. શું કામ? તો કે પેટ્રોક્સાઇડ નામનું જે કેમિકલ છે એ કેમિકલના કારણે આપણું જે ગવાર હોય છે એની અંદર કેમિકલવાળો છંટકાવ હોય છે, જેના કારણે આપણે આ વસ્તુ કરવી ખૂબ જરૂરી છે. નહીંતર લાંબા ટાઈમે આપણા શરીરમાં હાથ પગના દુખાવા થાય છે, કેન્સર જેવા ભયંકર પ્રોબ્લેમ થાય છે, સ્કિન પ્રોબ્લેમ થવાની શક્યતા રહે છે. તો અહીંયા હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ગવાર ઢોકળીનું શાક. મારા પાસે ગવાર એકદમ ઓછો છે, મારે રસોઈ બે વ્યક્તિની જગ્યાએ ત્રણ વ્યક્તિની બનાવવાની છે, તો ગવાર જ્યારે પણ ચડે છે ત્યારે ઓછો થઈ જાય છે. તો અહીંયા હવે મને એક વિચાર આવ્યો કે ચલો ગવાર ઢોકળીનું શાક બનાવી લઉં, જેના કારણે બેની જગ્યાએ ત્રીજો વ્યક્તિ પણ ભળી શકે અને મારે નવું કોઈ શાક લાવવું ના પડે. શું કામ? તો કે ગવાર બસો પચાસ ગ્રામ સાથે મેં ગ્રેવી માટે બે ડુંગળી લીધી છે સમારેલી, બે ટામેટાં, મરચાં અને સાતથી આઠ કળી લસણ અને ઢોકળી બનાવવા માટે એક વાટકી જેટલો ચણાનો લોટ લીધો છે. તો અહીંયા આજે પૂર્વ તૈયારી રૂપે સામગ્રી છે એ પ્લેટને આપણે સાઈડ પર જવા દઈએ અને હવે આપણે સૌથી પહેલાં ગવાર ઢોકળીનું શાક બનાવવા માટે ઢોકળીનો લોટ બાંધી લઈએ. આ ઢોકળીના લોટની અંદર તમે એકલા ઘઉંના લોટથી પણ ઢોકળી બનાવી શકો છો, ઘઉં અને ચણાનો લોટ મિક્સ કરીને પણ ઢોકળી બનાવી શકો છો, પરંતુ અહીંયા આપણે એકલા ચણાના લોટનો ઉપયોગ કરીને ઢોકળી બનાવીશું, વધારે ટેસ્ટી સ્વાદિષ્ટ લાગશે. એક ચમચી તેલ, એક વાટકી ચણાનો લોટ છે તો એક ચમચી તેલ આપણે એડ કરવાનું છે, થોડું કાચું જીરું એડ કરીએ, ટેસ્ટ અકોર્ડિંગ નમક એડ કરવાનું છે, હળદર એડ કરીશું અને સાથે સાથે લાલ મરચું એડ કરવાનું છે. એ ઉપરાંત થોડી હિંગ એડ કરું છું અને એ સાથે જ થોડો અમથો ગરમ મસાલો એડ કરું છું. ગરમ મસાલો છે મેગી મસાલો આવે છે એ જ લીધો છે, અડધાની અડધી ચમચી લીધી છે. આપણે બહુ આ એક વાટકી જ ચણાનો લોટ છે એટલે એ પ્રમાણે જ આપણે બધી વસ્તુને સેટ કરવાની છે. ઓકે, તો ચલો અહીંયા આપણે લોટ બાંધી લઈએ. આ જે ઢોકળીનો લોટ છે એ બાંધવા માટે આપણે વધારે મહેનતની જરૂર નથી, થોડું પાણી એડ કરવાનું છે અને આપણે જે ભાખરીનો લોટ હોય એના કરતાં ઢીલો અને પરોઠાના લોટ હોય એના કરતાં કઠણ એવો આપણે લોટ બાંધી લેવાનો છે ઢોકળીનો. પાણી માત્ર ને માત્ર બેથી ત્રણ ચમચી જ જોશે, વધારે નહીં જોઈએ, એટલે તમે એ રીતે પાણી એડ કરજો. અને સૌથી પહેલાં આપણે આ લોટ છે એ ચિકાશવાળો છે, હજી હાથે ચોટે છે, તો આ લોટને થોડો વધારે મસળવાનો, જેના કારણે આ જે લોટની ચિકાસ દૂર થઈ જાય અને આપણી ઢોકળી બહુ સરસ બને આપણી. ઓકે, તો અહીંયા આપણે આ લોટ છે એને વધારે ને વધારે આપણે ચી આમ ઓલો કરવાનો છે. ઢોકળીનો આ જે લોટ છે એ આમ હાથે ન ચોટે એવો ચિકાસ વગરનો આપણે બનાવવાનો છે એટલા માટે. તો અહીંયા હવે આપણો જે લોટ છે એ સરસ મજાનો બંધાઈ ગયો છે, તમે જોઈ શકો છો. હવે હું થોડી વાર એને ટૂંપી લઈશ.
તો અહીંયા આપણે જેમ જેમ ટૂપીશું એમ એમ આપણા લોટની જે ચિકાસ છે એ દૂર થતી જશે. તમે અહીંયા જોઈ શકો છો. તો અહીંયા પરફેક્ટ આપણી ઢોકળીનો લોટ બંધાઈ ગયો છે. અને આ જે હોય ચણાના લોટની, એમાંથી આવી નાની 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 ઢોકળી વાળી લઈએ. તો આ જે ઢોકળી છે એ આપણે કુકરમાં ઢોકળીનું શાક બનાવવાના છે, ઇન્સ્ટન્ટ શાક બનાવવાના છે. તો અહીંયા આપણે નાની નાની ઢોકળીને બનાવી લેવાની છે. આ ટાઈપની થોડી પાતળી પાતળી રાખવાની છે, થેપલી જેવી નાની નાની એકદમ. તો શું કરીશું, આપણી જે ઢોકળી છે ને એ એકદમ ઝડપથી ચડી પણ જશે અને આપણને આ શાક ખાવાની મજા પણ આવશે. આ શાક નાના બાળકોથી લઈને મોટા સુધી સૌ કોઈને ભાવે છે. અને હજી જો તમને એવું લાગતું હોય કે તમારા ઘરે ગેસ્ટ આવ્યા છે તો તમે એક બટેકું પણ એડ કરી શકો છો, એ પણ બહુ ફાઇન લાગે છે. ગ્રેવી થોડી વધારે કરી શકો છો, એટલે આરામથી, અને થોડું રસાવાળું પણ આ શાક કરી શકો છો. તો અહીંયા આપણી જે ઢોકળી છે તે બનીને રેડી થઈ ગઈ છે. અહીંયા તમે જોઈ શકો છો, એક વાટકી ચણાનો લોટ હતો, એમાંથી ઘણી બધી ઢોકળી બનીને રેડી થઈ ગઈ છે. તમે ઢોકળીને બદલે તમે ગોળ ગોળ ગોળીઓ વાળશો ને તો પણ ચાલશે, પરંતુ એના કરતાં છે ને આવી રીતે થેપલી જેવું કરવું બહુ બેટર રહેશે. તો અહીંયા આપણી ઢોકળી બનીને રેડી છે, તમે જોઈ શકો છો. હવે આપણે બનાવી લઈએ એકદમ ટેસ્ટી સ્વાદિષ્ટ એવું ગવાર ઢોકળીનું શાક. પ્રેશર કુકર લેવાનું, પ્રેશર કુકરની અંદર ચાર ચમચી તેલ મૂકવાનું છે આપણે, કારણ કે આપણી ઢોકળી પણ છે, સાથે સાથે આપણી ગ્રેવી પણ છે. બસો પચાસ ગ્રામ ગવાર છે એટલે આમ તો દોઢ ચમચી જ તેલ જોઈએ એના મેઝરમેન્ટ પ્રમાણે, પરંતુ આ જે સબ્જી આપણી છે એમાં થોડું તેલ વધારે હોય ને તો ખૂબ સરસ લાગે છે, એટલા માટે હું અહીંયા ચાર ચમચી તેલ ફરજિયાત લઉં છું. તેલ આપણું ગરમ થઈ રહ્યું છે, તો હવે આપણે વઘાર કરીશું. તો મિત્રો ખરેખર હવે નાની નાની જો તમને ટિપ્સ ખ્યાલ હશે કે ઓછો ગવાર હોય તો આપણે ઘરમાં થોડું અંદર ગવાર ઢોકળીનું શાક બનાવીએ તો એક વ્યક્તિ એડ થઈ જાય તો તમારી ટેન્શન છે એ બિલકુલ ગાયબ થઈ જશે. બીજું કે આવી રીતે જો તમે શાક બનાવશો તો કંઈક નવું ખાધાનો અહેસાસ થશે, આવનાર ગેસ્ટ છે એને પણ અહેસાસ થશે કે આપણે કંઈક ગવારનું અલગ શાક ખાધું છે. અને તમારા ઘરની અંદર જે તમારા હસબન્ડ છે, તમારા સસરા છે, તમારા સંતાનો છે, એમને પણ એવું લાગશે કે આપણે કશુંક નવું ખાધું છે. એકને ખાઈને જો બોર થઈ ગયા હોય તો પણ તમે આ સબ્જી બનાવી શકો છો. જીરાથી વઘાર કરીશું, સાથે સાથે આપણે થોડો અજમો પણ એડ કરવાનો છે. જીરું અને અજમો એકદમ ફટાફટ અને ઝડપથી સંતળાઈ જાય એટલે આપણે ગેસની આંચ મીડિયમ રાખવાની, હિંગ એડ કરવાની છે. હિંગ ઉમેર્યા પછી આપણે એડ કરીશું લસણ. લસણ અહીંયા આપણે સાતથી આઠ કળી લીધું છે, એમાંથી હું પાંચ કળીનું લસણ ઉમેરું છું, બાકી બધું જ એડ કરતી નથી. સાથે લીલા મરચાં સમારેલા ઉમેરી દઉં છું. લીલા મરચાં ઉમેર્યા પછી આપણે ઓનિયન એડ કરવાની છે. ઓનિયનને આપણે આમ જ ટમેટાની જે ગ્રેવી હોય છે એને સાંતળવા દેવાની છે. એક મિનિટ સુધી આપણે જે ઓનિયન છે, ડુંગળી છે, એને તેલમાં સાંતળી દઈએ, એમાં જે પાણીનો ભાગ બળી જશે એટલે બહુ ટેસ્ટી અને યમ્મી યમ્મી લાગશે. હવે એડ કરીશું ટામેટા. ટામેટા એડ કરવાથી સૌથી મહત્વની વાત એ છે કે આપણે કલર છે સબ્જીનો એકદમ લાલ ચટક આવે છે અને સાથે એનો ટેસ્ટ બેલેન્સ થાય છે.
બરોબર છે? તો અહીંયા આપણે એક મિનિટ સુધી એડ સાંતળવાના છે ટામેટાને. ઓકે, એક મિનિટ થઈ ગઈ છે, ટામેટા એકદમ સરસ મજાના સંતળાઈ ગયા છે. તો આપણે એડ કરીશું હળદર. હળદર એકદમ ટેસ્ટ અકોર્ડિંગ એડ કરવાની છે. નમક નમક આપણે ગ્રેવી અને જે ગવાર છે એના પૂરતું જ એડ કરવાનું છે. આપણે ઢોકળીમાં ઓલરેડી આપણે નમક એડ કર્યું છે. કાશ્મીરી લાલ મરચું અડધી ચમચી, અડધી ચમચી રેશમ પટ્ટો એડ કરું છું. બંને મરચું થોડું થોડું એડ કર્યું છે. સાથે થોડો અમથો મેગી ગરમ મસાલો છે, ગ્રેવી પૂરતો જ એડ કરું છું, જેના કારણે આપણે ગ્રેવી ખૂબ સરસ બને. તો મિત્રો, ગ્રેવી કરવાની જ ખૂબી છે ખરેખર. જો તમે આવી રીતે ગ્રેવી બનાવશો તો ખરેખર તમારી સબ્જી ખૂબ સરસ બનશે. હવે અહીંયા આપણે બસો પચાસ ગ્રામ ગવાર છે, પણ બધો એડ નથી કરવાનો. આપણે થોડો ગવાર અડધો એડ કર્યો, સો ગ્રામ જેટલો, અને સાંતળી લેવાનું છે. કોઈ પણ સબ્જી હોય ને તો એ તમે થોડી પહેલાં આવી રીતે તેલમાં સાંતળો અને પછી તમે એ સબ્જીમાં બીજી સબ્જી એડ કરશો તો એનો ટેસ્ટ ખૂબ સારો આવે છે. હવે આપણે એક મિનિટ થઈ ગઈ છે, આપણે બીજા સો ગ્રામ ગવાર છે, દોઢસો, એ એડ કરી દઈએ. તો આપણો બસો પચાસ ગ્રામ ગવાર મેં અહીંયા પરફેક્ટ રીતે એડ કરી દીધો છે. આપણે હલાવી લઈએ અને હવે આપણે ગેસની આંચ થોડી ફૂલ રાખવાની છે, મીડિયમ આંચે ગવાર ચવ ચવડ થઈ જતો હોય છે એટલા માટે. અને આપણે એક મિનિટ સુધી આમ જ આપણા ગવારને ચડવા દેવાનો છે. એક મિનિટ થશે એટલે આપણે એમાં થોડું પાણી એડ કરવાનું છે. ગવાર આપણો જે ગવાર છે એ ચડે તેટલું, અને પાણી આપણું પ્રોપર રીતે ઉકળે એટલે આપણે જે ઢોકળી બનાવી છે એ પણ ઉમેરી દેવાની છે. અને એકદમ હવે ગેસનું જે કુકર છે એનો લીડ બંધ કરી દઈએ અને એકદમ મીડિયમ આંચે આપણે આપણી જે ગવાર ઢોકળીનું શાક છે એને ચડવા દેવાનું છે. અહીંયા ઢોકળી છે એ પાણી થોડું શોષતું શોષી લેશે, એટલે આપણે એકલા ગવાર પૂરતું પાણી એડ નહીં કરવાનું. મેં અહીંયા અડધો ગ્લાસ પાણી એડ કર્યું છે અને ગેસની આંચ બને એટલી મીડિયમ જ રાખવાની છે. અને હવે આપણે એકદમ નાની એવી ચમચીની મદદથી આપણી જે સબ્જી છે એને હલાવી લેવા. આપણી ઢોકળી તૂટે નહીં એ રીતે આપણે હલાવવાનું છે. તો અહીંયા મેં લીડ કવર કર્યું, ગેસની આંચ થોડી સ્લો ટુ મીડિયમ કરી છે અને આપણે ત્રણ સીટી થવા દઈએ. ત્રણ સીટી પછી જોઈએ આપણું સબ્જી કેવી બની છે. તો અહીંયા આપણે જોઈએ તો થોડું પાણીનો ભાગ છે, મેં ચાર સીટી થવા દીધી છે અને આપણી જે ગવાર ઢોકળી છે એનું સબ્જી બહુ સરસ બની છે. સહેજ અમથો રસો છે. તમારે રસાવાળી સબ્જી ન ખાવી હોય ને તો તમે આરામથી રસો બાળી અને થોડી કોરી ડ્રાય સબ્જી કરી શકો છો. અહીંયા આપણી ઢોકળી પણ એકદમ સરસ ચડી ગઈ છે. તો ચલો આપણે થોડું પાણી બાળી દઈએ અને પછી જોઈએ આપણી સબ્જી કેવી બની છે. તો અહીંયા આપણું ગવાર ઢોકળીનું શાક બનીને એકદમ રેડી છે, તમે જોઈ શકો છો. તો ખરેખર આવી રીતે તમે સ્ટેપ બાય સ્ટેપ ફોલો કરો અને બનાવો ગવાર ઢોકળીનું શાક. આજે આપણે બનાવીશું સરસ મજાનું ગવાર ઢોકળીનું શાક. ચલો જોઈએ રેસીપી.